નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ તો એક તારીખથી હવામાનમાં આવવા જઈ રહ્યો છે મોટો પલટો. મિત્રો, તમને જણાવી દઈએ તો ગુજરાતના હવામાનમાં એકાએક મોટા પલટા આવવાને લઈને ખાસ કરીને નવી આગાહી કરી દેવામાં આવી છે. તેના વિશે વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તેની વચ્ચે મે મહિનાની અંદર પહેલું જ અઠવાડિયું ખતરનાક રહેવાના એંધાણ છે અને ગુજરાતની અંદર મે મહિનાના પહેલા જ અઠવાડિયાની અંદર વાવાઝોડા અને માવઠા સાથે મિત્રો તમને જે છે તે વાતાવરણમાં પલટો આવતો જોવા મળી શકે. સાથે જ મિત્રો, હવામાન વિભાગે આગાહી કરી છે કે ત્રીસ એપ્રિલ પછી હવામાનમાં મોટા ફેરફાર થશે અને મે મહિનાની શરૂઆત થતાની સાથે જ વાવાઝોડા અને પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂઆત થઈ જવાની છે અને ખાસ કરીને દસથી લઈને અગિયાર મે સુધીમાં ભારે પવનની પણ શક્યતાઓ રહેલી છે તેવી પણ માહિતી આપવામાં આવી. સાથે જ આંધી વંટોળ સાથે અને ગાજવીજ સાથે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તો ખાસ કરીને ગુજરાતના દરેક લોકોને જે છે તે સાવધાન રહેવા કહેવામાં આવ્યું છે, કારણ કે દર વર્ષે બે મહિનાની અંદર ચક્રવાત વાવાઝોડા આવતા હોય છે, તો આ વખતે પણ પહેલા અઠવાડિયાની અંદર જ આવે તેવી આગાહી. બીજા નંબર ઉપર આંધી તોફાન સાથે વરસાદની પણ શક્યતા રહેલી જોવા મળી રહી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરી લઈએ તો મોદી સરકારની મોટી બેઠક. મિત્રો, જમ્મુ કાશ્મીર અને જ્યાં પહેલગામની અંદર જે આતંકવાદી હુમલો થયો છે ત્યારબાદ મોદી સરકાર કડક એક્શન પ્લાનમાં છે, લગાતાર એક્શન મોડમાં છે. તેની વચ્ચે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બુધવાર એટલે કે એક મેના રોજ તમામ કેન્દ્રીય મંત્રીઓ સાથે કેબિનેટ બેઠક યોજવાના છે. તેની વચ્ચે મિત્રો મહત્વપૂર્ણ બેઠક જે છે તે આ ખાસ કરીને સાબિત થઈ શકે, કારણ કે આ બેઠકની અંદર તમામે તમામ કેન્દ્રીય મંત્રીઓ હાજર રહેવાના છે. રાષ્ટ્રના સુરક્ષા સંબંધિત પણ ઘણા બધા મહત્વપૂર્ણ નિર્ણયો આ બેઠકમાં લેવામાં આવી શકે. એટલું જ નહીં, આવતીકાલે પણ સતત ચાર મોટી બેઠકો બોલાવવામાં આવશે અને આ બેઠકોમાં મોટા મોટા નિર્ણયો લેવામાં આવી શકે તેવી ખાસ કરીને આગાહી સામે આવી છે, માહિતી સામે આવી છે. સૌપ્રથમ બુધવારે અગિયાર વાગ્યે સવારે કેબિનેટ બેઠક યોજાવાની છે. તેની સાથે મિત્રો સીસીએસની બેઠક પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં નોંધાશે. એટલે કે લગાતાર એક્શન મોડમાં જોવા મળી રહી છે સરકાર. ભારતીય સુરક્ષાને લઈને અને આ હુમલાના પલટવારને લઈને ચર્ચાઓ કરવામાં આવશે તેવી મિત્રો ખાસ કરીને માહિતી જે છે તે સામે આવી રહી છે કે કેટલાક અહેવાલો મુજબ. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને મોટા સમાચાર, શું પાકિસ્તાન ખરેખર ભારતથી ડરી ગયું? મિત્રો, જમ્મુ કાશ્મીરમાં જે આતંકવાદી હુમલો થયો છે ત્યારબાદ લગાતાર જે સંઘર્ષ વધી રહ્યું છે, ઘર્ષણ વધી રહ્યું છે, તેની વચ્ચે સતત ને સતત પાકિસ્તાન તરફથી પ્રતિક્રિયાઓ આપવામાં આવી રહી છે. એટલે કે મિત્રો ભારત સરકાર દ્વારા જે છે તે ખાસ કરીને કોઈ મોટી પ્રતિક્રિયા આપવામાં નથી આવી. માત્ર મોદીજીએ મિત્રો એવી પ્રતિક્રિયા આપી હતી કે ખાસ કરીને આતંકવાદી બદલાનો હુમલો, જે હુમલો થયો છે તેનો બદલો લેવામાં આવશે. બાકી મિત્રો કોઈ ભારત તરફથી મોટી પ્રતિસાદ આપવામાં નથી આવ્યો, પરંતુ પાકિસ્તાન તરફથી વારંવાર ત્યાંના મંત્રીઓ તરફથી જે છે તે ખાસ કરીને મોટા મોટા અભિનયો સામે આવી રહ્યા છે. તેની વચ્ચે ગઈકાલે પણ મિત્રો પાકિસ્તાનના સંરક્ષણ મંત્રી ખ્વાજા આસિફે મોટું નિવેદન આપ્યું છે. સમાચાર એજન્સીના રોયટર્સ સાથે વાતચીતમાં ખ્વાજાએ મિત્રો દાવો કર્યો છે કે ભારતીય સેના ગમે ત્યારે પાકિસ્તાન ઉપર હુમલો કરી શકે છે. તેમણે મિત્રો દાવો કર્યો છે કે પાકિસ્તાની સેનાએ સરકારને માહિતી આપી છે કે ખાસ કરીને ભારત ગમે ત્યારે હુમલો કરી શકે, તેને લઈને પાકિસ્તાનમાં ડરનો માહોલ. જો કે મિત્રો ખાસ કરીને ભારત તરફથી એવી કોઈ જાહેરાત કરવામાં ઓફિશિયલી નથી આવી કે હુમલો કરવામાં આવશે, છતાં પણ પાકિસ્તાનને એવું લાગી રહ્યું છે કે ભારત હુમલો કરશે, એટલે કે પાકિસ્તાનની અંદર અત્યારે ડરનો માહોલ છવાઈ રહ્યો છે. ત્યાર પછી મોટા સમાચાર આવી રહ્યા છે. શું ગુજરાતમાં પણ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે? મિત્રો તમને જણાવી દઉં, ગુજરાતની અંદર અત્યારે ગેસ સિલિન્ડરનો ભાવ આઠસો ને પચાસ રૂપિયા છે. ત્યારે હવે મે મહિનાની શરૂઆત થવાની છે, તો દર મહિને જે ગેસ સિલિન્ડરના ભાવ બદલાતા હોય છે તેને લઈને મોટા સમાચાર. મિત્રો તમને જણાવી દઉં તો ખાસ કરીને જ્યારે ગુજરાત વિધાનસભા કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું હતું કે ગુજરાતની અંદર ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે, ભાજપનું શાસન છે, ભાજપ શાસિત અન્ય રાજ્યોની અંદર સરકાર પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપી રહી છે, એટલે કે ગુજરાત બહાર જ્યાં પણ ભાજપની સરકાર છે એટલા એક બે રાજ્યોની અંદર ભાજપ સરકાર પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપે છે, તો ગુજરાતમાં શા માટે પાંચસોમાં ગેસ આપવામાં આવતો નથી અને આઠસોમાં આપવામાં આવે છે? આ સવાલનો જવાબ આપતા ભૂપેન્દ્ર પટેલના સરકારના મંત્રી ભીખુભાઈ પરમારે આનો જવાબ આપ્યો અને ભાજપ તરફથી મિત્રો ભીખુભાઈ સિંહ પરમારે કહ્યું કે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા ઉપર, એટલે કે ગુજરાતમાં પણ પાંચસો રૂપિયા ગેસ સિલિન્ડરના કરવા માટે સરકાર જે છે તે વિચારણા કરશે તેવી મિત્રો જે છે તે બજેટમાં જાહેરાત કરવામાં આવી હતી. બજેટ જાહેર થયું તેને બે મહિના હવે કમ્પ્લીટલી પૂર્ણ થવા ઉપર આવ્યા છે, કારણ કે ફેબ્રુઆરીમાં બજેટ જાહેર થયું હતું, ત્યારબાદ માર્ચ, એપ્રિલ અને મે ત્રણ મહિના પૂર્ણ થવા ઉપર આવ્યા છે. છતાં પણ હજુ કોઈ પણ મિત્રો ગેસ સિલિન્ડરમાં ભાવ ઘટાડો થયો નથી, ઉલટો ગયા મહિને પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લીધું, શું જૂના પાન કાર્ડો બંધ થઈ જશે? પાન કાર્ડ ધારકો ધ્યાન આપે. મિત્રો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવના જણાવ્યા મુજબ હવે નવા પાન કાર્ડ આપવામાં આવશે. આજે નવા પાન કાર્ડ છે તે ક્યુઆર કોડવાળા હશે. આ નવા જે મિત્રો પાન કાર્ડ છે તેનાથી ટેક્સ ભરવો, કંપનીનું રજીસ્ટ્રેશન કરાવવું કે બેંકનું ખાતું ખોલાવવું અથવા તો પાન કાર્ડને લગતા દરેકે દરેક સરકારી કામો જે છે તે મિત્રો તમારા સરળતાથી થઈ જશે, જે મિત્રો નવા પાન કાર્ડ આપવામાં આવશે ક્યુઆર કોડવાળા તેના લીધે. ત્યારે મિત્રો ખાસ કરીને દરેક લોકોના મનમાં એવો પ્રશ્ન છે કે જો આવું કરવામાં આવશે તો જૂના પાન કાર્ડનું શું થશે, શું જૂના પાન કાર્ડ બંધ થઈ જશે? તો મિત્રો તેને લઈને તમને જણાવી દઉં તો જૂના પાન કાર્ડને અપગ્રેડ કરાવવા માટે અથવા તો નવા પાન કાર્ડ જારી કરવામાં નંબરમાં મિત્રો કોઈ ફેરફાર કરવામાં નહીં આવે, એટલે કે તમારી પાસે જે જૂના પાન કાર્ડો રહેલા હશે તે મિત્રો માન્ય ગણવામાં આવશે, તે બંધ થઈ જશે નહીં. માત્ર ને માત્ર ફરક એટલો જ રહેશે કે નવા પાન કાર્ડથી તમારા કામો સહેલાઈથી પતી જશે, જ્યારે જૂના પાન કાર્ડ પણ મિત્રો માન્ય રાખવામાં આવશે, બંધ થશે નહીં. તો તમારી પાસે જો જૂના પાન કાર્ડ હોય તો ટેન્શન લેવાની જરૂર નથી.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો મોટા સમાચાર, સો અને બસો રૂપિયાની નોટને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો. આરબીઆઈ બેંક દ્વારા મે મહિનામાં સો અને બસો રૂપિયાની નોટને લઈને મોટા સમાચાર. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ મિત્રો સોમવારે બેંકોને સુનિશ્ચિત કરવા જણાવ્યું છે. એટીએમમાંથી મિત્રો જે સો અને બસો રૂપિયાની નોટો નીકળી શકે છે તેને લઈને કેન્દ્રીય બેંકે કહ્યું કે જનતા માટે આ નોટોની ઉપલબ્ધતા વધારવા માટે આમ કરવું જરૂરી છે. બેંકો અને વ્હાઇટ લેબલ એટીએમ એટલે કે મિત્રો ખાસ કરીને તમે જ્યારે એટીએમમાં પૈસા કાઢવા જાઓ છો ત્યારે સો અને બસો રૂપિયાની જે નોટો છે તે અંગે તમારે વધુ મહેનત કરવી પડશે તેવો મિત્રો ટૂંકમાં સાર નીકળી આવ્યો છે. કારણ કે તમે મિત્રો જોયું પણ હશે મોટાભાગના એટીએમમાં પાંચસો રૂપિયાની જ નોટ નીકળતી હોય છે, સો બસો રૂપિયાની નોટ ઓછી નીકળતી હોય છે. તો આગળ પણ મિત્રો હજુ પણ જે છે તે ખાસ કરીને ખાસ વ્હાઇટ લેબલ એટીએમ કહેવામાં આવે છે. આ સૂચનાઓ બાદ દેશની તમામ બેંકોમાં હડકંપ મચી ગયો છે અને હવે તમામ જે બેંકોના એટીએમ છે તેમાં સો અને બસો રૂપિયાની નોટો અંગે વધુ તમારે મહેનત કરવી પડશે. આ નોટ આસાનીથી મળી શકશે નહીં. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને મોટા સમાચાર આવી રહ્યા છે. હવે બે લાખ રૂપિયાની સહાય જે છે તે સરકાર તરફથી આપવામાં આવશે. મિત્રો આ સહાય જે છે તે મહિલાઓ માટે ખાસ છે, ખાસ કરીને એવી મહિલા કે જે પોતાના પગ ઉપર કંઈ નવું કરવા માગે છે. એટલે કે મિત્રો સરકારે મહિલાઓ માટે મહિલા સ્વાવલંબન યોજના શરૂઆત કરી છે. આ યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે બે લાખ રૂપિયા સુધીની લોન સહાય આપવામાં આવે છે. અને મિત્રો આ યોજના હેઠળ મહિલાઓ માટે ત્રણસો ને સાત પ્રકારના વિવિધ કામો માટે મહિલાઓ લોન લઈ શકે. એટલે કે અત્યારે મિત્રો એ જમાનો આવી ગયો છે કે હવે પુરુષોની સાથે સાથે મહિલાઓ પણ પોતાના બિઝનેસ અથવા કે વ્યાપારો શરૂ કરી રહી છે. તો ત્રણસો ને સાત પ્રકારના જુદા જુદા ધંધા વ્યાપાર મહિલાઓ પણ પોતાના દમ ઉપર શરૂ કરી શકે તે માટે સરકાર બે લાખ રૂપિયાની લોન આપશે. તેની અંદર મિત્રો ખાસ કરીને દરેકે દરેક કામો જેવા કે બ્યુટી પાર્લર ચલાવવું, દરજી કામ, મસાલાની બનાવટો, અગરબત્તીઓ બનાવવી, મોતીકામ કરવું, ભરત ગૂંથણ કે ડેરી પ્રોડક્ટ્સ બનાવવી, આ દરેકે દરેક મિત્રો કામો તેમાં સમાવેશ થયેલા છે. દરેક પ્રકારના વ્યવસાય માટે બે લાખ રૂપિયા સુધીની લોન જે છે તે મહિલાઓને આપવામાં આવશે. તો એવી મહિલા કે જેને પોતાના માટે પોતાના દમ ઉપર નવા વ્યવસાય ધંધા શરૂ કરવા હોય તે આ યોજનાનો લાભ લઈને આગળ વધી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને મોટા સમાચાર આવી રહ્યા છે. આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ લિંક કરવાને લઈને મોટા સમાચાર. મિત્રો બે હજાર ત્રેવીસની અંદર સરકારે જાહેરાત કરી હતી કે ખાસ આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરવામાં આવશે. તે મિત્રો જે અભિયાન ચલાવવામાં આવ્યું હતું ત્યારબાદ હવે બે હજાર પચીસની અંદર સરકાર ચૂંટણી કાર્ડને પણ આધાર કાર્ડ સાથે લિંક કરવાની જાહેરાત કરવામાં આવી છે. આધાર કાર્ડને મિત્રો ચૂંટણી કાર્ડ સાથે જોડવાની દિશામાં એક મોટું પગલું ભરવામાં આવ્યું. મંગળવારે મિત્રો કેન્દ્રીય ચૂંટણી પંચ અને ગૃહ મંત્રાલય વચ્ચે યોજાયેલી એક મોટી બેઠકની અંદર જે છે ખાસ કરીને ચર્ચાઓ કરવામાં આવી હતી. ત્યારે તમને મિત્રો જણાવી દઈએ તો ખાસ કરીને ગૃહ મંત્રાલય વચ્ચેની જે બેઠક યોજાઈ હતી તેની અંદર આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ લિંકિંગની લીલી ઝંડી આપવામાં આવી છે, એટલે કે આ પ્રસ્તાવ આગળ વધારવામાં આવ્યો છે. મુખ્ય ચૂંટણી કમિશનર યાજ્ઞેશ કુમારના નેતૃત્વમાં ચૂંટણી કમિશનરે ચૂંટણી કમિશનર સુખબીરસિંહ સંધુ અને વિવેક જોશી સાથે આજે કેન્દ્રીય ગૃહ સચિવ અને કાયદા સચિવે બેઠક યોજી હતી, જેમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે કે હવે ભવિષ્યની અંદર તમારે ચૂંટણી કાર્ડ છે તેને પણ આધાર કાર્ડ સાથે લિંક કરવું પડશે.
ત્યારબાદ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો, ખાસ એ લોકો કે જે ફોન વાપરે છે તે દરેક લોકો આ સમાચાર ખાસ સાંભળી લેજો. મિત્રો, જો તમે ફોન વાપરતા હોય તો આ પાંચ વસ્તુઓથી તમારે અત્યારે બચીને રહેવાનું છે, કારણ કે પહેલા જે છે તે ચોર રસ્તા ઉપર રહેતા હતા, હવે મિત્રો ડિજિટલ ચોરી પણ થઈ રહી છે. એટલે કે ઓનલાઈન તમારા ફોન મારફતે પણ તમારી સાથે છેતરપિંડી, સાયબર ક્રાઇમ, સાયબર ફ્રોડ થઈ શકે મિત્રો. તો તેને લઈને મિત્રો ખાસ કરીને તમને મોટા સમાચાર આવી રહ્યા છે તે ખાસ કરીને જણાવી દઈએ મિત્રો. ખાસ હવે મિત્રો આ પાંચ બાબતોનું તમારે ધ્યાન રાખવાનું છે. સૌથી પહેલા સોશિયલ મીડિયા ઉપર મિત્રો તમારે તમારી વ્યક્તિગત માહિતી પોસ્ટ કરવાની નથી, એટલે કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર તમારે તમારી જે પર્સનલ ફોટા અથવા માહિતી વિગત હોય છે તે તમારે મૂકવાની નથી, શેર કરવાની નથી, અપલોડ કરવાની નથી. બીજી વાત મિત્રો, માત્ર સત્તાવાર ઉપયોગ જ સ્ત્રોતનો કરવો, એટલે કે કોઈ પણ અજાણી લિંક ઉપર ક્લિક કરવાનું નથી મિત્રો. જો તમે કોઈ પણ મિત્રો વેબસાઇટ ખોલવા માંગો છો તો તે સત્તાવાર હોવી જોઈએ, સાચી વેબસાઇટ હોવી જોઈએ. ખોટી વેબસાઇટ ઉપર જશો તો મિત્રો તમારી સાથે છેતરપિંડી થઈ શકે. ત્રીજી મોટી જાહેરાત મિત્રો, શંકાસ્પદ લાગે તેવા મેસેજ અથવા ફોનનો જવાબ આપવો નહીં. ચોથી જાહેરાત, મેસેજ દ્વારા મળેલી નકલી લિંક ઉપર ક્લિક કરવું નહીં. અને પાંચમો જવાબ પાંચમું મિત્રો તમારે ધ્યાન રાખવાનું છે તે છે તમારું બેંક એકાઉન્ટ નિયમિતપણે તપાસતા રહેવું કે તેમાંથી કોઈ પૈસા અથવા ફ્રોડ થયો નથી. આ પાંચ વસ્તુનું મિત્રો તમારે ધ્યાન રાખવાનું છે જો તમે પણ એક મોબાઈલ વાપરી રહ્યા હોય તો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ખાસ કરીને લોન માફી અંગે મોટા સમાચારો આવી રહ્યા છે. છેલ્લા દસ વર્ષોમાં આંકડાઓ મુજબ બેંકોએ બાર લાખ કરોડ રૂપિયાની ઉદ્યોગપતિઓની લોન માફ કરી છે, જ્યારે છેલ્લા ચાર પાંચ વર્ષની અંદર મિત્રો લોન માફીની રકમ પૈકી અડધાથી વધારે રકમ સરકારી બેંકોએ માફ કરી છે તેવું કહેવામાં આવ્યું છે. આંકડાઓ જણાવી રહ્યા છે. એસબીઆઈ બેંક મિત્રો સૌથી આગળ છે, એટલે કે મિત્રો અહીંયા એવું કહેવામાં આવી રહ્યું છે કે ઉદ્યોગપતિઓની કરોડો રૂપિયાની લોન જે છે તે માફ કરવામાં આવે છે, પરંતુ જ્યારે ખેડૂતોની લોન માફીની માગણીઓ થતી હોય છે, ખેડૂતોની લોન માફ કરવાની સૂચનાઓ થતી હોય છે, ત્યારે મિત્રો તે માગણીઓ સ્વીકારવામાં આવતી નથી. ખેડૂતો પણ છેલ્લા ચાર પાંચ વર્ષોથી માગણી કરી રહ્યા છે કે ખેડૂતોની પણ લોન માફ કરવામાં આવે, પરંતુ મિત્રો તે જે છે તે માગણીઓ સ્વીકારવામાં આવતી નથી. આજ રોજ પણ ખેડૂતો દ્વારા માગણી કરવામાં આવી હતી, છતાં પણ ખેડૂતોની લોન માફીની માગણીઓ સ્વીકારવામાં આવી રહી નથી, જ્યારે બાકીના જે ઉદ્યોગપતિઓ છે તેમની લોન માફ થઈ રહી છે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો તાકાત હોય તો આવી જાઓ તેવી મોટી જાહેરાત, મોટી સૂચના ભારત દ્વારા આપવામાં આવી. મિત્રો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલામાં છવ્વીસ જેટલા લોકોના જે મોત નીપજ્યા છે તેને લઈને જે મિત્રો પાકિસ્તાન તરફથી વારંવાર જે ધમકીઓ આપવામાં આવી રહી છે તેને લઈને ભારતમાં મિત્રો ગુજરાતની અંદર મોટો જવાબ સી આર પાટીલ દ્વારા આપવામાં આવ્યો છે. મિત્રો સી આર પાટીલે જડબાતોડ જવાબ આપ્યો છે. તેઓએ જણાવી દીધું હતું કે ભારતે સિંધુ નદી ઉપર જે મિત્રો સંધિ લગાવી છે તે અંગે જે બિલાવલ ભટ્ટોએ વાત કહી અને કહ્યું કે ભારતમાં લોહીની નદીઓ વહેશે તો ભાઈ અમે ધમકીથી ડરતા નથી, તારામાં તાકાત હોય તો આવી જા, તેવું મિત્રો સી આર પાટીલ દ્વારા કહેવામાં આવ્યું. એટલે કે પાકિસ્તાનની ધમકીનો વળતો કડક જવાબ આપવામાં આવ્યો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાતીઓને લાખો રૂપિયાની સહાય મળશે. અત્યારે સુવર્ણ તક છે, મોકો ગુમાવતા નહીં. મિત્રો, તમને જણાવી દઉં તો અત્યારે આઈ ખેડૂત પોર્ટલ જે છે તે ખાસ કરીને કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા ઓપન કરવામાં આવ્યું છે, એટલે કે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તેમાં મિત્રો તમે ઘણી બધી યોજનાઓની અંદર અરજી કરી શકો, ત્યાં જઈને તમે જોઈ પણ શકો. તેમાં ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ છે, તેની સિવાય પણ અન્ય સામાન્ય લોકો માટે પણ ઘણી બધી યોજનાઓ છે. જેમ કે મિત્રો ઉદાહરણ તરીકે ખાસ કરીને ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા માટે એટલે કે મોબાઈલ ખરીદવા માટે છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. ખેતરમાં ટાંકો બનાવવા માટે બોતેર હજારની સહાય આપવામાં આવે છે. તેની સાથે ખેડૂતોએ જો ખેતરની અંદર પોતાનું એક ગોડાઉન ટાઈપનું બનાવવું હોય પાક ભરવા માટે, પાકનો સંગ્રહ કરવા માટે, તેના માટે એક લાખ રૂપિયા સુધીની સહાય મળે છે. તો આ દરેકે દરેક સહાય માટે જે અરજીના ફોર્મ ભરવાના હોય છે તે આઈ ખેડૂત પોર્ટલ વેબસાઇટ ઉપર અત્યારે ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે અને આ મિત્રો અમુક સમય માટે જ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો જો તમે તમારે પણ મિત્રો લાખો રૂપિયાની સહાયની યોજનાઓનો લાભ લેવો હોય તો તમે અત્યારે જ આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને અરજીઓ જે છે તે યોજનાઓમાં કરી શકો.
તો ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. પાકિસ્તાન ડરીને કાંપી ગયું અને ખાસ મોટા સમાચાર મિત્રો, પહેલગામ આતંકવાદી જે હુમલો થયો છે કાશ્મીરમાં, ત્યારબાદ ભારત પાકિસ્તાન વચ્ચે જે ઘર્ષણ જોવા મળ્યું તેની વચ્ચે પાકિસ્તાનના સૈનિકોમાં ડરનો માહોલ છવાઈ ગયો તેવું લાગી રહ્યું છે. કારણ કે મિત્રો પાકિસ્તાનમાં સોથી વધારે લશ્કરી અધિકારીઓ અને પાંચસોથી વધારે સૈનિકોએ એક સાથે રાજીનામું આપી દીધું છે. એટલે કે મિત્રો પાકિસ્તાનની અંદર હવે ડરનો માહોલ છવાઈ ગયો છે. ભારતની ડરને કારણે પાંચસોથી વધારે આર્મી જવાનોએ પાકિસ્તાનમાં રાજીનામું આપી દીધું છે. ત્યારે આ મામલે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ટ્વિટર ઉપર મિત્રો લખ્યું હતું કે સૈનિકોમાં ડરનો માહોલ છે અને આ ડર અમને પસંદ આવ્યો, તેવું પણ મિત્રો ખાસ કરીને હર્ષભાઈ સંઘવી દ્વારા લખવામાં આવ્યું હતું.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાત સરકારનો તાબડતોડ મોટો નિર્ણય, મોટા એક્શન લેવામાં આવ્યા. મિત્રો વહીવટી કામગીરીને લઈને ખાસ કરીને ભૂપેન્દ્ર સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમાં મિત્રો જણાવી દઈએ તો હવે શૈક્ષણિક સંસ્થાઓ સિવાય તમામ જે સરકારી કચેરીઓ છે, એટલે કે જેટલી પણ સરકારી કચેરીઓ છે ત્યાં હવે સમયની અંદર મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. પહેલાં મિત્રો તમે સરકારી કામો કરવા માટે જતા ત્યારે સરકારી કર્મચારીઓ મોડા આવતા હતા, હવે તેવું જોવા નહીં મળે. સરકારે મિત્રો સરકારી કર્મચારીઓ માટે જે છે તે ફિક્સ ટાઈમ કરી દીધો છે, ટાઈમમાં બદલાવ કરવામાં આવ્યો છે. જે છે તે મિત્રો સવારે સાડા નવ વાગ્યાથી સરકારી કચેરીઓ ખુલશે અને સાંજે પાંચ ને દસ સુધી મિત્રો ખુલ્લી રહેશે. આ મિત્રો જે છે તે ખાસ કરીને કર્મચારીઓની કાર્યક્ષમતા વધે અને લોકોના કામ ફટાફટ થાય, બેલેન્સ જળવાઈ શકે તે માટે મોટો નિર્ણય લીધો છે અને ટાઈમમાં ફેરફાર કરવામાં આવ્યો. હવે સરકારી કચેરીઓ સવારે સાડા નવથી સાંજે પાંચ ને દસ સુધી ખુલ્લી રહેશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો સૌથી મોટા સમાચાર, ખેડૂતોના સાથે ચેડા કરનારની હવે ખેર નહીં તેવી સૂચના આપવામાં આવી. મિત્રો, બજારમાં ખેડૂતો સાથે છેડા કરવાવાળી ઘણી બધી કંપનીઓ ચાલી રહી છે, જેના કારણે ખેડૂતોને ઉપજ એટલે કે પાક મેળવવામાં સમસ્યા જોવાનો વારો આવી રહ્યો છે. ત્યારે આ કંપનીઓ જે છે તે મિત્રો ખાસ કરીને ખેડૂતો સાથે છેડા કરતી હોય છે, એટલે કે ખાતર અને બિયારણ સાથે જંતુનાશક દવાઓના નામે નકલી પ્રોડક્ટ આપી દેતી હોય છે. એટલે કે મિત્રો, જ્યારે ખેડૂતો ખરીદી કરવા જતા હોય છે ત્યારે બિયારણ, ખાતર અને જે દવાઓ ખરીદવા જતા હોય છે તે મિત્રો પૂરા પૈસા લઈને ખેડૂતોને છેતરવામાં આવે છે અને ડુપ્લિકેટ વસ્તુઓ આપવામાં આવતી હોય છે. તો હવે આવા લોકો કે જે કંપનીઓ મિત્રો ખેડૂતોના પૈસા બગાડી રહી છે, ખેડૂતોને છેતરી રહી છે, ચેડા કરી રહી છે, આવી કંપનીઓ દ્વારા મિત્રો જે છે તે ખાસ કરીને ખેડૂતો દ્વારા કરવામાં આવેલી ફરિયાદને જોતા કેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી છે. શિવરાજસિંહ ચૌહાણ જે મિત્રો કૃષિ મંત્રી છે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે હવે એવા લોકો કે જે ખેડૂતો સાથે છેડા કરે છે તેવા લોકોને છોડવામાં આવશે નહીં. તો ત્યાર પછી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો, જો તમે પણ તમારા બાળકોને મોબાઈલ ફોન આપતા હોય તો હવે સાવધાન થઈ જજો. મોટા સમાચાર, સમગ્ર દેશમાં મિત્રો કેટલાક સમયથી બાળકોમાં જે છે તે સોશિયલ મીડિયા અને સ્માર્ટફોનનો ઉપયોગ વધી રહ્યો છે. પહેલા મિત્રો નાના બાળકોને ફોન આપવામાં આવતા ન હતા, પરંતુ હવે બે વર્ષના બાળકો પણ મિત્રો મોબાઈલ ફોન યુઝ કરતા હોય છે, વાપરતા હોય છે. ત્યારે તેને કારણે મિત્રો બાળકોમાં જે છે તે મોટી ખોટ આવી રહી છે. એટલે કે સૌથી પહેલું મિત્રો નુકસાન જે છે તે શારીરિક રીતે થઈ રહ્યું છે. બાળકોની આંખો અને મગજ ઉપર તેની ખૂબ જ વધારે અસરો થઈ રહી છે અને બીજા નંબર ઉપર માનસિક સંતુલન પણ બાળકોના હલી રહ્યા છે. એટલે કે ખાસ કરીને એવા બાળકો જે કે સંપૂર્ણ દિવસ ફોનનો ઉપયોગ કરતા હોય છે નાના બાળકો, તેની મિત્રો જે છે તે માનસિક શક્તિમાં પણ ક્ષતિ પામતી હોય છે, યાદશક્તિ ઘટી જાય છે અથવા તો ખાસ કરીને મિત્રો માનસિક રોગ પણ થઈ શકે. તો નાના બાળકોથી મિત્રો ફોન જે છે તેને દૂર રાખવા અને બાળકોને મિત્રો જો તમારી ઘરે બાળકો હોય તો મોબાઈલનો યુઝ જે છે તે તેમના માટે ઘટાડવો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર આવી રહ્યા છે. જો તમારી પાસે રેશનકાર્ડ હોય તો ખાસ આ સમાચાર જાણી લેજો. મિત્રો, રેશન કાર્ડનો ઉપયોગ જે છે તે માત્ર ને માત્ર અનાજ લેવા માટે થતો નથી. ઘણા લોકોને મિત્રો એવું હોય કે રેશન કાર્ડમાં માત્ર અનાજ જ મળે છે, તેવું મિત્રો નથી. રેશન કાર્ડની ઘણી બધી જરૂરિયાતો છે, જેમ કે આવકનો દાખલો તમે કઢાવવા જાઓ છો, જે જરૂરી દસ્તાવેજ છે, ત્યારે પણ રેશનકાર્ડ જરૂરી છે. નવું ગેસ કનેક્શન લેવા માટે પણ મિત્રો રેશનકાર્ડ જોઈએ છે. આયુષ્માન કાર્ડ બનાવવા માટે કે વિધવા સહાય, વૃદ્ધ સહાય, એટલે કે મિત્રો કોઈ પણ યોજનાઓની જ્યારે તમે અરજી કરો છો ત્યારે પણ રેશનકાર્ડ પુરાવો જે છે તે ફરજિયાત દેખાડવામાં આવે છે. તો રેશન કાર્ડની જરૂરિયાત મિત્રો અનાજ સિવાય પણ બીજી બધી યોજનાઓમાં અરજી કરવા માટે પણ છે. એટલે કે રેશનકાર્ડ પાસે જો તમારી પાસે છે તો મિત્રો તેના માટે સરકારે ત્રીસ એપ્રિલ છેલ્લી તારીખ આપેલી છે. ત્રીસ એપ્રિલ પહેલાં તમારે ઈ કેવાયસી રેશન કાર્ડનું કરાવી લેવાનું હશે. જો મિત્રો તમે ઈ કેવાયસી કરાવેલ નહીં હોય ત્રીસ એપ્રિલ સુધીમાં તો તમારું રેશનકાર્ડ જે છે તે નિષ્ક્રિય પણ થઈ શકે અને તે પછી મિત્રો કોઈ કામનું રહેશે નહીં. ત્યારબાદ તમે કોઈ પણ યોજનામાં અરજી પણ કરી શકશો નહીં કે જેમાં રેશનકાર્ડ જરૂરી છે. તો મિત્રો ત્રીસ એપ્રિલ પહેલાં ફરજિયાતપણે જે છે તે ઈ કેવાયસી કરાવી લેજો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો હવે તમારું બાળક પણ મફતમાં ભણતર ભણી શકશે, એટલે કે ભણવા જઈ શકશે. મિત્રો, તમને જણાવી દઉં તો ગુજરાતમાં આર આરટીઈ એટલે કે રાઇટ ટુ એજ્યુકેશનના કાયદા હેઠળ સ્કૂલમાં પ્રવેશ લેવા ઈચ્છતા વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે સૌથી મોટા રાહતના સમાચાર આવી રહ્યા છે. પહેલાં મિત્રો, અત્યાર સુધી જે છે તે આરટીઈ કાયદા હેઠળ શાળામાં પ્રવેશ મેળવવા માટે પરિવારની કુલ આવક વાર્ષિક એક પોઈન્ટ વીસ લાખ રૂપિયા સુધીની જ હતી, તેને વધારીને છ લાખ કરવામાં આવી છે. એટલે કે મિત્રો, હું તમને સરળ ભાષામાં સમજાવી દઉં તો આરટીઈ હેઠળ જે મફત શિક્ષણ મળે છે તેની અંદર મિત્રો પહેલાં એ શરત હતી કે તમારી વાર્ષિક આવક એક પોઈન્ટ વીસ લાખ હોવી જોઈએ. હવે તેને વધારીને છ લાખ કરવામાં આવી છે, એટલે કે છ લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક ધરાવતા લોકોના બાળકો જે છે તે આરટીઈ હેઠળ મફત પોતાનું શિક્ષણ મેળવી શકશે. તો ત્યાર પછીના સૌથી મોટા મહત્વના સમાચાર આવી રહ્યા છે. ખાસ કરીને મિત્રો, ગુટખા તમાકુ ખાતા યુવાનો માટે મોટું જોખમ સામે આવ્યું, ખાસ જોઈ લેજો. આજકાલ મિત્રો યુવાનોમાં જે છે તે ખાસ કરીને ગળાના અને માથાના કેન્સરના કેસો જે છે તે ઝડપથી વધી રહ્યા છે, ત્યારે ચિંતાનો વિષય બની ગયો છે. અને મિત્રો ધ્યાનમાં રાખીને એપ્રિલમાં ખાસ કરીને કેન્સર જાગૃતિ મહિનો પણ ઉજવવામાં આવે છે. અને ખાસ કરીને મિત્રો એક સર્વે જાણવા મળ્યો છે જેમાં સૌથી મોટું કેન્સરનું કારણ જે છે તે ખાસ કરીને બીડી, સિગારેટ અને ગુટખા જેવા સોપારી, ખેની જેવા મિત્રો પદાર્થો સામે આવ્યા છે. આ પદાર્થોનું સેવન કરવાથી નાની ઉંમરે જે છે તે બાળકોમાં કેન્સરનું કારણ બની રહ્યું છે. આ ઉપરાંત મિત્રો દારૂ, હવા અને પાણીમાં પોલ્યુશન કે ભેળસેળવાળો ખોરાક પણ એક કારણ હોઈ શકે. તો મિત્રો ખાસ કરીને આ ગુટખા તમાકુ જેવા મિત્રો જે હાનિકારક જે દ્રવ્યો છે, પદાર્થો છે તેનું સેવન કરવું ટાળવું જોઈએ. અને મિત્રો ખાસ ગુજરાતમાં સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ગુટખા અને તમાકુના વેચાણ અને સંગ્રહ કરવા ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. છતાં પણ કોઈને કોઈ જાતનો ડર ના હોય તેવી રીતના ખુલ્લેઆમ આ દરેક પદાર્થો વેચાઈ રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને પેટ્રોલ આવનારા દિવસોમાં સસ્તું થઈ શકે, મોટા સમાચારો આવી રહ્યા છે. મિત્રો છેલ્લા કેટલાક દિવસોમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલની કિંમતમાં ઐતિહાસિક ઘટાડો નોંધાયો છે. ટ્રમ્પે મિત્રો જે ખાસ કરીને વહીવટી તંત્રની નવી જે ટેરિફો જાહેર કર્યા હતા ત્યારબાદ ચાઇના દ્વારા લેવામાં આવેલા પગલાઓને લઈને વૈશ્વિક વ્યવહારમાં હલચલ મચાવી દીધી હતી, જેને લઈને મિત્રો તમને જણાવી દઈએ તો બ્રેન્ટ ક્રૂડ ઓઇલમાં બાર પોઈન્ટ પચાસ ટકાનો ઘટાડો જોવા મળ્યો હતો. અને મિત્રો નિષ્ણાંતોનું એવું કહેવું છે કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ મોટો ભાવ ઘટાડો જોવા મળી શકે, કારણ કે ક્રૂડ ઓઇલની કિંમતમાં બાર ટકાનો મોટો ઘટાડો જોવા મળ્યો, જેની અસરને પગલે ભારતની અંદર પેટ્રોલ ડીઝલના ભાવમાં આવનારા દિવસોમાં તમને પાંચ રૂપિયા પ્રતિ લીટર જે છે તે ઘટાડો જોવા મળી શકે.